અકબર અને બીરબલની રસપ્રદ વાર્તા. એક વખત મોગલ બાદશાહ અકબરના દરબારમાં ચર્ચા ચાલી રહી હતી કે દુનિયામાં સૌથી મોટી વસ્તુ શું છે? અનેક દરબારીઓએ પોતાના પોતાના જવાબ આપ્યા. કોઈએ કહ્યું દરિયો, કોઈએ કહ્યું પર્વત, તો કોઈએ કહ્યું સૂર્ય. પણ અકબર કોઈ જવાબથી ખુશ ન થયા. અકબર પછી બીરબલ તરફ વળ્યા અને પૂછ્યું, "બીરબલ, તારા મતે દુનિયામાં સૌથી મોટી વસ્તુ શું છે?" બીરબલે સ્મિત કરતાં જવાબ આપ્યો, "જહાંપનાહ, વિશ્વમાં સૌથી મોટી વસ્તુ મનુષ્યની ઈચ્છા છે. એ એટલી મોટી છે કે તે ક્યારેય પૂરી થતી નથી." અકબર આ જવાબથી ચકિત થઈ ગયા અને પૂછ્યું, "એ તું કેવી રીતે સાબિત કરીશ?" બીરબલે કહ્યું, "હું સાબિત કરી શકું, પણ મને થોડી મૂડી જોઈએ." અકબરે હસીને કહ્યું, "તારે જે જોઈએ તે લઈ લે." બીરબલે એક ગરીબ માણસને બોલાવ્યો અને તેને એક સોનાનો સિક્કો આપ્યો. ગરીબ માણસ બહુ ખુશ થયો. બીરબલે પૂછ્યું, "તમે ખુશ છો? તમે ખુશ છો?" "હા, પણ જો વધુ મળે તો વધુ સારું." બીરબલે સાબિત કર્યું કે મનુષ્યની ઈચ્છા ક્યારેય પૂર્ણ થતી નથી. અકબર બીરબલની બુદ્ધિમત્તા જોઈને ખુશ થયા અને તેને બક્ષીસ આપી.